નમસ્કાર પેન્શન ધારકો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સત્તર ડીસેમ્બરના રોજ રાષ્ટ્રીય પેન્શનર્સ દિવસ છે, તો પેન્શનરો માટે થશે આ ખાસ જાહેરાત. અને મિત્રો, વધારાની વાત છે ખૂબ જ સરસ મજાની કે સરકારે પેન્શનરોના વખાણ પણ કર્યા છે. તો વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરવાના છીએ, તો વિડીયો તમે અંત સુધી જોઈ લેજો અને રોજે રોજ આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, વિડીયો ખૂબ જ સરસ મજાનો રહેવાનો છે, એટલે વિડીયો અંત સુધી ખાસ જોઈ લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો ભારતમાં દર વર્ષે સત્તર ડીસેમ્બરે પેન્શનર્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે ભારત પેન્શનર્સ સોસાયટીએ જણાવ્યું છે કે આ દિવસ એવા પેન્શનરોને સમર્પિત છે જેમણે પોતાના જીવનનો મોટો ભાગ દેશની સેવામાં સમર્પિત કર્યો છે. તેનો ઉદ્દેશ પેન્શનરોના અધિકારો, તેમના યોગદાન અને તેમની જરૂરિયાતોને ઓળખવા અને તેનું સન્માન કરવાનો છે મિત્રો. તો ડીએસ નકારાનું ઐતિહાસિક યોગદાન, તેના વિશે વાત કરીએ તો સત્તર ડીસેમ્બર ઓગણીસો ને બ્યાસીના રોજ ભારતની સર્વોચ્ચ અદાલતે ડીએસ નકારા વિરુદ્ધ ભારત સરકારના કેસમાં સીમાચિહ્નરૂપ ચુકાદો આપ્યો. આ ચુકાદામાં પેન્શનને વિલંબિત પગાર તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવ્યું હતું અને તેને નિવૃત્ત કર્મચારીઓના અધિકાર તરીકે વર્ણવવામાં આવ્યું હતું. તો સુપ્રીમ કોર્ટે કહ્યું કે પેન્શન આધારિત લાભ આપવા કોઈપણ પ્રકારનો ભેદભાવ ગેરબંધારણીય છે. આ નિર્ણય પેન્શન ધારકોના અધિકારોના રક્ષણ માટે સીમાચિહ્નરૂપ સાબિત થયો મિત્રો. તો પેન્શન એ સન્માન અને સત્તાનું પ્રતીક. પેન્શનને દાન કે ઉપકાર ન ગણવું જોઈએ. આ તે કર્મચારીઓનો અધિકાર છે જેમણે પોતાના જીવનના અમૂલ્ય વર્ષો દેશની સેવામાં વિતાવ્યા છે. તો મર્યાદિત પગારમાં કામ કર્યા પછી પણ ફરજ બજાવી. તો નિવૃત્તિ પછી કોઈ પણ તેમણે સમાજ અને પરિવાર પ્રત્યેનું પોતાનું યોગદાન ચાલુ રાખ્યું. તો પેન્શનરો દ્વારા સામનો કરવામાં આવતી પડકારોની વાત કરીએ તો પહેલી આર્થિક કટોકટી. તો ફુગાવાના વધતા સ્તરને લીધે પેન્શનની રકમમાં વધારો પૂરતો નથી અને મોંઘવારી ભથ્થામાં વિલંબથી આર્થિક સમસ્યાઓ વધે છે. ત્યારબાદ વાત કરીએ તો આરોગ્ય સુવિધાઓનો અભાવ. તો પેન્શનરો માટે પોષણક્ષમ આરોગ્ય સેવાઓની ઉપલબ્ધતા એ એક મોટો પડકાર છે. આરોગ્ય વીમા યોજના માટે સુલભ નથી મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સામાજિક અલગતા. કૌટુંબિક અને સામાજિક અલગતા પેન્શનરોમાં માનસિક તણાવ વધારી રહી છે. તો નબળી સંયુક્ત કુટુંબ વ્યવસ્થાને કારણે વૃદ્ધો એકલતા અનુભવે છે.
ત્યારબાદ વાત કરીએ વહીવટી સમસ્યાઓ, તો પેન્શન વિતરણમાં વિલંબ, ડિજિટલ પ્રક્રિયાઓમાં વૃદ્ધોને પડતી સમસ્યાઓ, ફરિયાદોનો સમયસર નિકાલ થતો નથી મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ડિજિટલ સાક્ષરતાની જરૂરિયાત. ડિજિટલ યુગમાં પેન્શનરો માટે ટેકનિકલ જ્ઞાન આવશ્યક બની ગયું છે. તો જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાથી લઈને પેન્શનની વિગતો જોવા સુધીની દરેક પ્રક્રિયા હવે ઓનલાઈન થઈ રહી છે. તો ડિજિટલ સાક્ષરતા તેમને આત્મનિર્ભર બનાવવામાં મદદ કરે છે. ત્યારબાદ વાત કરીએ તો ડિજિટલ તાલીમના ફાયદા, તો પેન્શનની વિગતો જોવાની સુવિધા, ઓનલાઈન ફરિયાદો દાખલ કરવી, ડિજિટલ વ્યવહારોની સુરક્ષા અને સરકારી યોજનાઓની માહિતી. તો પેન્શનર સંસ્થાઓની ભૂમિકાની વાત કરીએ તો પેન્શનરોની સંસ્થાઓ તેમના અધિકારીઓનું રક્ષણ કરવા અને તેમની સમસ્યાઓના નિરાકરણમાં મહત્ત્વની ભૂમિકા ભજવી શકે છે. તો ડિજિટલ જાગૃતિ ઝુંબેશ, પેન્શનરોને ડિજિટલ પ્લેટફોર્મનો ઉપયોગ શીખવવા માટેનું વર્કશોપનું આયોજન કરવું. તો આરોગ્ય સેવાઓ માટે સસ્તી અને સસ્તું આરોગ્ય યોજનાઓની એક્સેસ કરવી. તો સરકાર સાથે સંવાદ, નીતિ સ્તરે સરકાર સાથે તેમની સમસ્યાઓ ઉઠાવવી. સામાજિક ઘટનાઓ, તો પેન્શનરોને સામાજિક રીતે જોડાયેલા અનુભવવામાં મદદ કરવા માટે સામુદાયિક કાર્યક્રમનું આયોજન કરવું. Pensioners Day એક પ્રેરણાત્મક સંદેશ. આ પ્રસંગે ભારત પેન્શનર્સ સોસાયટીએ જણાવ્યું છે કે સત્તરમી ડિસેમ્બર એ આપણે યાદ રાખવાની આપવાની તક છે કે પેન્શનરો આપણા સમાજનો અભિન્ન અંગ છે. તેમના અનુભવો અને યોગદાન અમૂલ્ય છે. તેમની ગરિમા અને અધિકારોનું રક્ષણ કરવું એ સમાજ અને સરકારની ફરજ છે. અને અંતમાં વાત કરીએ તો Pensioners Day માત્ર નિવૃત્ત કર્મચારીઓનું સન્માન કરવાનો દિવસ નથી, પરંતુ તે તેમના પડકારોને ઓળખવાની અને તેમના માટે વધુ સારી નીતિઓ બનાવવાની તક પણ છે. તો પેન્શનરો એ સમાજનો પાયો છે, જેમની મહેનતને કારણે આજે આપણે અહીંયા છીએ મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.